રાધે રાધે બહેનો. આજે આપણે પ્લાઝો પેરમાં ન્યૂ કલેક્શન જોઈશું. એકદમ ટ્રેન્ડિંગ કલેક્શન એડ કર્યું છે. એકદમ જોરદાર કલેક્શન છે. તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય તો અમારા સ્ટોર પર વિઝિટ કરજો. આ ટાઈપનું ઘણું બધું કલેક્શન અમારા સ્ટોર પર જોવા મળશે બજાર કરતા વ્યાજબી ભાવમાં. જોઈ શકો છો, આ ટાઈપ સ્પેગેટી સ્ટાઇલમાં આખો ટોપ રહેવાનું છે. નજીકથી તમે વર્કનું કામ જોઈ શકો છો. ફિનિશિંગ વાળું વર્કનું કામ આવશે. આખામાં શિમર પ્રિન્ટનું કામ આવશે, ગોલ્ડન પ્રિન્ટ આવશે. એકદમ જોરદાર આઈટમ છે. આમાં સ્લીવ નહીં આવે. આખું સ્પેગેટી સ્ટાઇલની એક કોન્સેપ્ટ છે, એટલે તમારે સ્લીવ વગર ચાલતું હોય તો બેસ્ટ આઈટમ છે તમારા માટે. આ ટાઈપ એનો પ્લાઝો રહેવાનો છે સાથે અને આ રીતનો એનો દુપટ્ટો રહેવાનો છે. ઘણી બધી ડિઝાઇનો અવેલેબલ છે. આ ટાઈપનું રેગ્યુલર નવું કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરજો. જોઈ શકો છો, આમાં પણ સુંદર એવું વર્કનું કામ છે. શિમર વર્ક સાથે કલર કોન્સેપ્ટ આખો ડિફરન્ટ આવશે. આ રીતે એનો પ્લાઝો રહેવાનો છે અને એનો દુપટ્ટો છે. નજીકથી જોઈ શકો છો, આખામાં બાંધણી વર્કનું ટચઅપ કામ કરેલું છે અને સ્પેગેટી સ્ટાઇલમાં ત્રણે ત્રણ કોન્સેપ્ટ રહેવાના છે. એકદમ વ્યાજબી ભાવમાં તમને આપી દઈશું. ઓનલાઈન ઓર્ડર બુક કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. રેગ્યુલર આ ટાઈપનું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં અને કલેક્શન ગમ્યું હોય તો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સર્કલ સાથે વિડીયોને શેર કરજો. Thank you.